અગિયાર અને આપણે કેમ કે કારખાને આવ્યા છે ને જો અંદર પતરા બદલાવે છે એટલે ને અહીંયા આપણે ડાગાવાળી ઈટું કેમ આવી? રેકડો ઉતારો. આ સિટી છે ને એમ અમે યુટ્યુબર હે ને આવી રીતે ગોઠવવાનું. અમને આવું શીખવાડ દો, ટ્રોલી ભરતા જ આવડે, આવું ના આવડતું.
ટ્રોલી ભરી હતી તો આ
મુંદ્રા ઠેઠ જો આવી રીતે પટેથી ના કરેનમાં ચડાવી દે. હવે ગાડીમાં ચડાવવાની, એટલે ગાડી ભરાઈ જાય અને બે ત્રણ મેકવાના. વાગી ગયા અગિયાર અને આપણે કેમ કે કારખાને આવ્યા છે અને જો અંદર પતરા બદલાવે છે એટલે ને અહીંયા આપણે હવે પાટલા ભરે છે અને જો અહીંયા કરંટથી ચડાવે છે કારખાને. અને આજે તમને પણ કારખાનાનું કામ દેખાડી દઈ. તમને એમ થાય કે અશ્વિનભાઈ કારખાનાનું કામ નથી દેખાડતા, એટલે આપણે કારખાનાનું કામ આજે તમને દેખાડી દઈ કે કેવી રીતના પેલેટ ભરે. જો આવી પેકિંગ કરે બધું. એટલે અમારા હગા જ છે, અમારા ગામની છોડી છે સોફાઈ નહીં, એ બધા આ પાટલા ભરવા આવ્યા. જો અહીંયા કરંટથી પાટલા ભરીને અને અધેર ઓલી ગાડીમાં ચડાવે છે. જો તો હાલો તમને પાછળનો કેમેરો કરીને પણ બતાવી, કેમ કે કેટલા પાટલા ભરવાના એ પણ બતાવી દઈ. એટલે જો અહીંયા પ્લેટ બાંધે છે, આવી રીતે ગોઠવી દેવાની. જો આવી ગોઠવી દેવાની થપ્પા નહીં. કેટલા પાટલા ભરવા તમારે હવે? ફુવા કેમ હે, મજામાં ને?
જો આ વિડીયો બનાવી નાખે વાત.
અમે યુટ્યુબર હે ને આવી રીતે ગોઠવવાનું. અમને આવું શીખવાડ દો ને, ટ્રોલી ભરતા જ આવડે, આવું ના આવડતું.
આમાં ટ્રોલી ભરી હતી તો આ હારું.
એમ
બધું તમે કર્યું, તમે શું કર્યું?
આમાં હું જંકશન મેકવાના. હમ કેટલાક બાંધવાના? કાલે આમ બધા ખૂટવાડ દીધી સીલીયું ને એવું.
તમે અમારા સંજયને ફેમસ નો કરી નાખતા.
ફેમસ થઈ જ જાય આમાં, અમે તો ફેમસ થઈ ગયા હે.
ભાઈ, જો મેન ફેમસ ન થાય, આમાં ફેમસ થવાની જરૂરી છે આપણે હો.
એ જો આવી રીતે પૂઠું રાખી દેવાનું, પછી આવી રીતે પેકિંગ કરી નાખવાનું. એ હું કલીપું મારવાનું એવું હોય મશીન કરે ચડાવે તો તૂટે ને એવું થઈ જાય. જો જય માતાજી. કેટલા વંકા કેટલાક બાંધ્યા પ્લેટ? અંકા ભાઈ અમારા જો કાના ભાઈ. એટલે આ ડાગાવાળી ઈટું કેમ આવી? રેકડો ઉતારવા. આ સિટી છે ને એમને સ્ટાન્ડર્ડ.
સિટી સ્ટાન્ડર્ડ.
હમણાં ઉસ્માનભાઈને બોલાવાયા. તમારી ચેનલનું નામ તો કહી દો.
Suresh and blog.
વાહ, નવી ચેનલ છે તો એ ચેનલને પણ સપોર્ટ કરજો અને લાઈક અને શેર.
તો સપોર્ટ કરજો, લાઈક અને શેર કરજો.
હા, બાકી જો આવી મહેનત તો કરે જ છે અને વિડીયોમાં મહેનત કરશે.
બધી મહેનત કરવી પડે.
હા, જો અહીંયા કરે હવે આવી ગઈ, જોઈ શકો. અને અહીંયા માસ્તર ને બધા જો હવે એ કરંટથી ચડાવશે ગાડીમાં. જો હા, કેટલાક બાકી છે? બે ગાડી ભરવાની. આવું આ ઠેઠ ક્યાં લઈ જાય શેઠ? હે, મુંદ્રા ઠેઠ. જો આવી રીતે પટેથી ના કરેનમાં ચડાવી દઈશ. હવે ગાડીમાં ચડાવવાની, એટલે ગાડી ભરાઈ જાય એમાં બે ત્રણ મેકવાના. તમે પટ્ટા બાંધવા વાળા હે? પટ્ટા બાંધો. ઉસ્માન બાપુને બોલાવે. અગિયાર વાગ્યા, અગિયાર. ભૂખ લાગી હે?
બતાવો તો,
એટલે ભૂખ લાગી તને?
બતાવો તો ખરા.
અગિયાર જ વાગ્યા. જો અહીંયા ફોટો પાડે કાકા. અગિયાર વાગ્યા. પણ વિડીયો ચાલુ, તને દેખાડું કાકા. જો મુંદ્રા લઈ જાય, મુંદ્રા. આપણે દીવા ધૂપ કરીને આવી ગયા ઘરે અને મહેમાન આવ્યા છે મોંઘેરા. મોંઘેરા એટલે આસુબેનના મમ્મી પપ્પા અને આખી ફેમિલી આવી છે. કેમ કે કાલે તો મોટા બાપુની દીકરી આવી હતા ખબર કાઢવા અમરસિંહ બાપાની, એટલે નરસિંહ કાકાના બાપુની. આજે આ આવ્યા છે મનીષાબેન અમારા આસુબેનના મમ્મી ને પપ્પા. અને જો આજ તો રસોઈમાં શું બનાવે એ પણ તમને દેખાડી દઈ. હવે અત્યારે તો અંધારાનું તમને રિઝલ્ટ તો સારું નહીં આવે, પણ તોય તમને પાછળનો કેમેરો કરીને અને બતાવી દઈ. રામ રામ, જય માતાજી.
ગાંઠિયાની વાત કરી.
રામ રામ, જય માતાજી. આસુબેન, કોણ આવી ગયું
રામ રામ, જય માતાજી. મારા મમ્મીની
એમ? આ જો ફેમિલી
એ હેલે આપણે હું તને ગાંઠિયાની વાત.
એમને. એ ઓલા બેન શું કરે હે? દીપડો બની ગયા હું?
હા.
જો મહેમાન બેઠા ખુણસીએ. રામ રામ, જય માતાજી.
જો.
શું હાલે?
શાંતિ હાલે.
વાવેતરમાં નીંદી નાખ્યું જીરું ને એવું? આસુબેનના પપ્પા હો, તમે વિડીયોમાં જોયા દીશે. રામ રામ, જય માતાજી. જો મનીષાબેન પણ આવી ગયા. સાઈઝ ફેરવો.
સાસ ફેરી વાળું મેં કીધું.
ત્યાં લયા જ દહીં.
દહીં એમને લાયા તા, મેં અહીંયા આવીને ફેરી વાળી.
વાહ,
સાસ લાયા, ઘી લાયા, તમારા તો દૂધ લાયા.
સાસ લયા, દહીં લયા, વાહ વાહ. ઘી, અરે વાહ. કેમ કે મોટો ભાઈ સૌ એટલે થોડીક બેનને તો ઉપાધિ થાય ને.
એથી ગા દોતા તા ને એને દૂધ લેતા આયા. કીધું હાલો લેતા જાય તો યાર.
હા, તો કેમ કે કાલ તો આપણે આવ્યા હતા મોટા બાપુને છોડી, ઈસી બેન નહીં આવ્યા. આજે આપણે આ બેન આવી.
કાઢવા આયા તા અમે એટલે જ આયા, કીધું હાલો ને ખબર કાઢીએ, કેટલા રજા જેવું છે ને.
હા, ખબર કાઢવા તમે. હા, આસુબેનના મમ્મી એટલે આપણા માટે જો ઘી, છાશ, દૂધ આટલું બધું વસ્તુ લાયા. અને આ સાઈડ બને છે આપણે રસોઈમાં ભજીયા. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો મમ્મીની બધા આવ્યા, મને જમાઈને છોડે તો જમવાનું બનાવ્યું છે ભજીયા સુંદરના.
હમ જમવાનું ચુંદાના ભજીયા.
હા મિત્રો, તમે બધા તમે ખાવા હોય તો મિત્રો કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટમાં કયો ને અશ્વિનભાઈના પપ્પા બનાવે બાજરાના લોટના સરસ ભજીયા. તો આજે જો આ ચણાના લોટના ભજીયા બનાવવાના છે આપણે.
ચણા લોટ. હમ
મમરી થાય ને ઓલી.
હમ
અને ઉર્મિલાબેન પણ આવી ગયા. રામ રામ, જય માતાજી ઉર્મિલાબેન.
રામ રામ, જય માતાજી.
તમે શું હેલ્પ કામ કરો?
નિશાળ ભણવા જાય.
અત્યારે જો આ ઓલા ચુંદાના દલુડિયા વારે છે અને આમાં મરચું કટિંગ કરી નાખ્યું ને આમાં બટેકા બાફેલા છે અને મસાલો બધો કમ્પ્લીટ.
મરચું
અને અહીંયા ભરેલા મરચાનું કામકાજ હાલે છે.
ભજીયા બનાવવાના, મરચાના ભજીયા બનાવવાના.
એમ ને?
રિંકલની નથી બનાવતા.
મમરી બધા થોડીક થાય.
હમ શું માખણ ઉતારે?
કેટલો હા, માખણ ઉતારવું જો. મેં કીધું ઉતારી નાખું.
સાઈઝ ફેરવીએ. તો હવે જો આપણે મનીષાબેન પણ વિડીયો શૂટિંગ ચાલુ કરવાના છે, નવી ચેનલ બનાવવાની છે. બનાવી દો ને, તમારે તો ખેતીવાડીનું હાલે.
હા,
નવી ચેનલ બનાવી દો અને એમને વિડીયો પણ મેકતા શીખવાડી દો. કેમ કે આસુબેનની ફેમિલી છે એટલે આસુબેન તો અહીંયા પછી જઈશે એટલે વ્લોગ બનાવશે જ. અત્યારે આ પણ સપોર્ટ કરે, પછી અહીંયા તમને સપોર્ટ કરશે. અત્યારે અહીં ભણે એટલે અહીંયા રહીશે. વિશાલભાઈને બધું વાંચતા ને એવું આવડે ને એટલે એને મેકતા વિડીયો શીખવાડી દો
તો વિશાલને શીખવાડ્યું
એમને. તો પછી ફોન જોવાનું રહે હો, પછી ન કહેતા પેલા વિડીયોમાં જોઈ.
ફોન એટલે એટલે નવો લેવાનું કહું, નવો લઈ લે ને તો પછી ઉતારી.
હે ના, આ ફોનમાં હાલે, નવાની કોઈ જરૂર જ નથી. પણ પછી તમે
નેટ નો રે ને
પણ અમારે તો ઘરે જ જોઈશે, ફોન કરવાનું થાય ને એવું પછી થાય.
ફોન નથી અત્યારે છે ને?
એક છે ને.
જય માતાજી રામજીભાઈ. એટલે મને તો ખબર નથી કે તમે આવી જાવ, નકર હું પતંગ લેતા હોય તાણ હાટું.
એ શક્તિ હતી ને તો કે તો મામા ઘરે પતંગ મમ્મી ઘરે
કાલ આવશે.
કાલ કાલ લેતો આવીશ.
કપાઈને કેટલી વાર હું છોકરાને લઈ દઉં.
મેલા બેન કેટલામાં ભણો હો?
હે મમ્મી કે મામા ઘરે પતંગ વિશે દો મમ્મી.
હા, ચોથામાં. બેને કઈ આગ્રહ કર્યો નહીં તમારા બેને, નાની બેને શું આગ્રહ કર્યો? ઓલા બેન તો શું કરે, ગોદડામાં ગુચી ગયા.
તો એ જ્યાં પ્રોગ્રામ રાખ્યો કે
જો માખણ આટલું ઉતરી ગયું કમ્પ્લીટ. હાલો, જો ભજીયા પણ બને છે. અને હા,
હા મિત્રો, પણ હાલો તમે, સરસ ભજી હે જો ગરમા ગરમ.
અને જો અહીંયા મરચા ભરેલા, એને ભજીયા બનાવવાના છે ને,
હા.
ભજીયા બનાવવાના. કડાઈ નનકી પડે એવું છે ને,
હમ.
હમણાં આ ઈમાં ને ઈમાં કરું છે પણ બાપુ ભજીયા કરી નાખે એટલે.
શું કરું?
હા, બીજો શું લઈ?
બીજો તો જેબો બીજો એટલે એને ભરાઈ જાય બધું.
હા.
એ ઓલે બાયણી ઘી છે મામા દેખાડે.
આમાં હેઠો બેસીને બીજો ખાટલો.